હાલની પરિસ્થિતિમાં સમગ્ર ગુજરાતમાં એક બાજુ દબાણ હટાવવાની કામગીરી વહીવટીતંત્ર અને ખાસ કરીને ગુજરાત સરકાર તરફથી થઈ રહી છે, ત્યારે દાદાનું બુલડોઝર નખત્રાણા અને કચ્છમાં પણ ફરી વળ્યું છે. ત્યારે વહીવટીતંત્ર આજે નખત્રાણામાં સવારથી આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ડેપ્યુટી કલેક્ટર નખત્રાણાના સુથાર સાહેબના આગેવાની હેઠળ અને મામલતદાર ભરતભાઈ શાહની આગેવાની હેઠળ આ દબાણની કામગીરી કરવામાં આવી હતી. નખત્રાણા નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિકભાઈ તેમજ પીડબ્લ્યુડી પોલીસ સ્ટાફના બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી અહીંના આશાપુરા મંદિરથી કરવામાં આવી હતી. આ જે રીતે નખત્રાણામાં દબાણ વધી રહ્યું હતું અને દબાણની હદ વટાવી હતી, ત્યારે આ દબાણને કંટ્રોલ કરવા વહીવટીતંત્ર છેલ્લા ઘણા દિવસોથી અને ઘણા મહિનાઓથી આ ટ્રાય કરી હતી. ત્યારે ગયા વખતે પણ જ્યારે દબાણ હટાવ્યું હતું ત્યારે ફરી પાછા એ જ દબાણ ફરી પાછા ચાલુ થઈ ગયા હતા. ત્યારે નખત્રાણાના નાયબ કલેક્ટર સુરજ સુરત સુતાર અને મામલતદારની આગેવાની હેઠળ જે રીતે આજે દબાણ હટાવ્યું હતું અને આ દબાણમાં કાચા પાકા અનેક દબાણો હટાવવામાં આવ્યા હતા. થોડા દિવસો એટલે કે એક બે મહિના પહેલાં પણ વિરાણી રોડ ઉપર તેમજ જુદા જુદા વિસ્તારોમાં હાઈવે રોડ ઉપર દબાણો હટાવવામાં આવ્યા હતા. હાલની પરિસ્થિતિ ચોમાસાની સિઝન છે અને જે નાળા ઉપર અને જે વરસાદ નખત્રાણામાં જે રીતે પડે છે અને એ પછીના જે ત્રણ જે નદી વોકળા છે, બસ સ્ટેશન પાસે, મેઇન બજાર અને વથાણ ચોકમાં જે દબાણો એટલી હદે કરી ચૂક્યા હતા કે એ નાળા પણ બંધ કરવામાં આવ્યા હતા, જેથી નખત્રાણામાં ચારે બાજુ પાણી ભરાતું હતું અને કલાકો સુધી ટ્રાફિક જામ રહેતી હતી, જેના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરવા પડ્યો હતો. આજે નખત્રાણા પોલીસના પીઆઈ મકવાણા તેમજ તેમના સ્ટાફ લગભગ અંદાજે સાઠ જેટલા માણસોની પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે, હથિયારધારી સાથે આ દબાણ હટાવવાની કામગીરી નખત્રાણાના આશાપુરા મંદિરનો જે હંમેશા કાયમી હેડક્વાર્ટર કહેવાય છે, આ દબાણનો હબ કહેવાય છે, અહીં જે દબાણની જે ફૂલો ફાલો રહ્યો હતો એ દબાણને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે સર્વિસ સ્ટેશન હોય કે જે અન્ય જે ગેરેજ હોય કે દુકાનો હોય કે જુદી જુદી વિસ્તારોમાં જે કામગીરી નાના મોટા દબાણો થયા હતા કાચા પાકા, એમણે તમામને દૂર કરવામાં આવ્યા હતા અને જે પાકા દબાણો છે એમને પણ દૂર કરવામાં આવ્યા હતા. પણ આ ગયા વખતે પણ દબાણ હટાવવામાં આવ્યું હતું, ત્યારે દબાણ હટાવ્યા પછી ફરી પાછા એ જ જગ્યાએ દબાણ થતાં લોકો અને વહીવટીતંત્ર ફરી પાછું આ દબાણની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે નખત્રાણાનું આ દબાણ ટોપ ઓફ the town બન્યું છે, કેમ કે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ થોડા દિવસો પહેલાં અબડાસા, લખપત, નખત્રાણામાં આ દબાણની કામગીરી રોકવા મુખ્યમંત્રી તેમજ જિલ્લા કક્ષાએ ભારતીય જનતા પાર્ટીએ તમામ કક્ષાએ આ રજૂઆત કરી હતી અને એ ભારે ચર્ચા જગાવી હતી કે અબડાસાના ધારાસભ્યે આ દબાણ હટાવવા માટે જે એને રોક લગાવવામાં આવી જોઈએ, તો ત્યારે વહીવટીતંત્ર એમને આ રોક પણ લાગી હતી. પણ હાલની પરિસ્થિતિમાં ભારત પાકિસ્તાન જે રીતે તણાવ સ્થિતિ હતી ત્યારે દબાણને રૂકજાવના આદેશ આપવામાં આવ્યા હતા અને ફરી પાછો દબાણની કામગીરી તે પહેલાં નખત્રાણાના સંકલનની મિટિંગ યોજાઈ હતી. તેમાં પણ ડેપ્યુટી કલેક્ટર સુરજ સુથારે ચોખ્ખું કહ્યું હતું, જે નડતરરૂપ હશે દબાણો, જે વોકળા ઉપર હશે, જે ટ્રાફિક સમસ્યા હશે, એને કોઈની તાકાત નથી કે આ દબાણને દૂર કરવાને રોકી શકે. ત્યારે આ વહીવટીતંત્ર આ એક નિષ્ઠ સાથે કચ્છમાં સમગ્ર અને ગુજરાત રાજ્યના આદેશ મુજબ આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. નખત્રાણાના બસ સ્ટેશન વિસ્તાર જે વર્ષોથી દબાણ કે પોતાની રોજીરોટી મેળવી રહ્યા હતા, એમને પણ જો નડતરરૂપ હોય તો એવા દબાણો અનેક જગ્યાએ સ્વેચ્છાએ ઉતારવામાં આવ્યા હતા. અનેક જગ્યાએ તંત્રની કામગીરી સામે પણ થોડા સવાલો ઊભા થયા હતા, પણ એકંદરે આ તમામ વહીવટીતંત્રને સાથ સહકાર મળ્યો હતો. તે સાથે નખત્રાણાના જે વથાણ ચોક છે, જેમણે ક્ષેત્રપાળ દાદાનું મંદિર છે, એની આજુબાજુ જે વોકળો આવેલો છે, એ વોકળાના કારણે એટલું બધું દબાણ થઈ ગયું હતું કે લારી અને નાના નાના જે દબાણો હતા, જેના કારણે આ વોકળો જ બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે જેના કારણે નખત્રાણામાં વરસાદ ચોમાસા ટાઈમે એટલો બધો જબરજસ્ત પાણી ભરાય છે અને આ પાણીના કારણે વહેણ બધા અટકી ગયા છે અને લોકોને પરેશાની વેઠવી પડે છે. એવી જ રીતે નખત્રાણાનું મેઇન બજાર જે કહેવાય છે વિરાણી રોડથી જે એન્ટ્રી થાય છે, જે સ્કૂલની બાજુમાં છે, તેની અંદર પણ બંને બાજુ શાકભાજીવાળા એટલી બધી દબાણ કરેલી છે કે એને પણ હટાવવો જરૂરી હતો. ત્યારે આ દબાણ કે લોકો એકબીજાની બાજુ બાજુમાં આવી આવીને છેવટે અંતે આ રસ્તો બંધ થાય એવી પરિસ્થિતિ થઈ હતી, ત્યારે એ પણ દબાણ હટાવવામાં થયું હતું. તે સાથે નાના મોટા લગભગ અંદાજિત વહીવટીતંત્ર અને સરકારી તંત્ર હિસાબે ત્રીસેક જેટલા દબાણો હટ્યા છે, જેમાં વીસેક દબાણો નખત્રાણા નગરપાલિકાના છે, પીડબ્લ્યુડી તેમજ અન્ય શાખાઓના પણ દબાણો છે. આમ એકંદરે નાના મોટા થઈને પચાસથી સાઠ દબાણો હટાવવામાં આવ્યા છે અને અંદાજિત સાડા ચાર કરોડ જેટલી રકમની જમીન ખુલ્લી કરવામાં આવી છે એવું વહીવટીતંત્ર કહી રહ્યું છે. ત્યારે આ દબાણ જે કામગીરી થઈ હતી અને આ દબાણ પાછળ સવારના દસ વાગ્યાથી જે શરૂ થયું હતું દબાણ, તે સાંજે છ સાડા છ વાગ્યા સુધી ચાલ્યું હતું. એક દિવસનો પોલીસ બંદોબસ્ત, લગભગ પચાસથી સાઠ માણસનો કાફલો પોલીસ બંદોબસ્ત સાથે, હોમગાર્ડ, જીઆરડી સાથે તમામ હથિયારધારી મહિલા પોલીસ સાથે આ નખત્રાણામાં જાણે કરફ્યુ નહીં પણ આ એક ધારે જે પોલીસનો બંદોબસ્ત ઉતર્યો હતો અને જે રીતે દબાણ હટાવવાની કામગીરી થઈ હતી ત્યારે લોકોના જોવા માટે ટોળે ટોળા વળ્યા હતા. આમ નખત્રાણામાં દબાણ હટ્યું છે, પણ હજુ પણ એટલા બધા દબાણો છે. અમુકના આક્ષેપો છે, રાજકીય રીતે, સામાજિક રીતે ઘણા બધા આક્ષેપો કરવામાં પણ આવ્યા હતા કે મોટા માથાઓને, મગરમચ્છોને છોડી દેવામાં આવ્યા છે, ત્યારે કે એમના પણ દબાણો છે વોકળા ઉપર, તો એનો આ નાના લારીવાળા કે જે રોજ રોજના કમાતા હોય એમના દબાણો શું કામ? જો હટાવવા હોય તો તમામના હટાવો, તો આવી માંગણી કરવામાં આવી હતી. ત્યારે આગામી દિવસોમાં આ દબાણ જરૂર જોર પકડશે અને આ રાજકીય આ રોટલો શેકાય એવું અત્યારે જોઈ રહ્યા છીએ. ત્યારે આગામી દિવસોમાં આ દબાણને લઈને ગરમી વધારે જોવા મળશે, કેમ કે નખત્રાણા નગરપાલિકા બે અઢી વર્ષથી બની ગઈ છે, પણ એ ખાલી કાગળિયા ઉપર, નથી કોઈ એના વોર્ડ ચૂંટાણા, નથી કોઈની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી. ત્યારે આગામી દિવસોમાં જે આ દબાણનું ભૂત છે એ ધૂણ્યા વગર રહેવાનું નથી. અને માતૃસ્પર્શ હોસ્પિટલની બાજુમાં જે આ દબાણો હતા એને પણ દૂર કરવામાં આવ્યા હતા. એમણે પણ સ્વેચ્છાએ જે અન્ય જગ્યાએ એવી બધી જગ્યા હતા જે પુલિયા જે દબાણો આપવામાં આવ્યા હતા એ પણ દૂર કરવામાં આવ્યા હતા. તેવી રીતે તમામ જગ્યાએ દબાણો હટાવવામાં આવ્યા છે. ત્યારે આ નખત્રાણા બારડોલી કહેવાતું હજુ પણ દબાણો છે અને ઘણી જગ્યાએ દબાણોમાં વહીવટી તંત્ર પણ પૂરી જો નજર રાખશે તો હજી પણ દબાણ દૂર કરી શકાય એવી પરિસ્થિતિ છે. આ જ પરિસ્થિતિ ગામોમાં પણ છે અને હજુ પણ જે વિરાણી રોડ છે તેમજ આશાપુરા મંદિરની આજુબાજુ પાકા દબાણો પણ છે. ઘણા બધા રોજીરોટી મેળવી રહ્યા છે. આવા અનેક દબાણો છે, એને દૂર કરવા માટે વહીવટી તંત્ર હજુ સક્રિય થાય એવું લોકો પણ ઈચ્છી રહ્યા છે. પણ રોજથી કમાય અને રોજથી ખાનારાનો રોજીરોટી ન છીનવાય એ પણ લોકો ઈચ્છી રહ્યા છે.